નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
રોડ સેફટી માસની ઉજવણીના ભાગરૂપે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા વર્ષ દરમિયાન સૌથી ઓછા ફેલ એક્સિડન્ટ થાય તે માટે જાગૃતિના ભાગરૂપે વિવિધ કાર્યક્રમોનું માસ દરમિયાન આયોજન કરવામાં આવેલ છે. તેના ભાગરૂપે આજે સુરત શહેર સિટી બસ સ્ટેશન ખાતે ડ્રાઈવરો સાથે સુરત ટ્રાફિક એસીપી MS Sheikh અને ટ્રાફિક પીઆઈ MK Damor અને ટ્રાફિક પોલીસ કર્મીઓની આખી ટીમ સાથે સિટી બસના ડ્રાઈવરને ટ્રાફિક જાગૃતિ અંગેનો કાર્યક્રમ પાલ પાલનપુર વિસ્તારમાં યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ડ્રાઈવરો આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો.
અને શું કહેશો?
નેશનલ રોડ સેફટી મંથ 2025 અંતર્ગત સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા બીઆરટીએસ ડેપો પર આવીને બીઆરટીએસના જે ડ્રાઈવરો છે એની સાથે અને એમના જે અધિકારી છે એમની સાથે એક સંવાદનું આયોજન કરવામાં આવેલ છે. આજે તેઓની સાથે ટ્રાફિકને લગતા જે કંઈ નિયમો છે એની એમને સમજ આપવામાં આવી છે. ખાસ કરીને બીઆરટીએસ રૂટ પરથી પસાર થતી વખતે રેડ સિગ્નલનો ભંગ ન થાય એની એમને સમજ કરવામાં આવી છે. તેમજ ટ્રાફિકના દરેક નિયમોનું પાલન કરવા પણ એમને સમજ કરવામાં આવી છે. ખાસ કરીને વધુ સ્પીડે વાહન ચલાવવું નહીં, એને માટે એમને જે ચર્ચા કરી તો એ લોકોએ પણ આશ્વાસન આપેલ છે કે સાહેબ, અમે ટ્રાફિકના દરેક નિયમોનું પાલન કરીશું અને ઝીરો અકસ્માત થાય એ રીતે દરેક ડ્રાઈવર આખા વર્ષ દરમિયાન ડ્રાઇવિંગ કરશે.